પૌષ્ટિક મિલેટ્સ, પ્રાકૃતિક ખેતીથી પકવેલા અનાજનો લોકો વધુને વધુ ઉપયોગ કરવા પ્રેરિત થાય, ભોજનમાં જાડા બરછટ અનાજનું નિયમિત સેવન કરે તેવા આશયથી સુરત ખેતીવાડી વિભાગ અને સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તારીખ આઠ અને નવ ફેબ્રુઆરી બે દિવસ માટે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે સુરત જિલ્લા કક્ષાનો મિલેટ્સ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિલેટ્સ મહોત્સવ પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસ તારીખ આઠમીએ બાર કલાકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખુલ્લો મુકાયો હતો. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નવસારી જિલ્લાના સાઠ જેટલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પંચોતેર જેટલા સ્ટોલ્સમાં મિલેટ્સ ઉત્પાદનો વેચાણ માટે પ્રદર્શિતમાં મુકાયા છે, જ્યારે મિલેટ્સની વાનગીઓના પંદર ફૂડ સ્ટોલ્સ ઊભા કરાયા છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની હળદર, નાગલી, આંબા મોર રાઈસ, દૂધ મલાઈ, કોદરો, જુવાર, ગોળ, મધ જેવી અનેક ખેત પેદાશો સુરતીઓને ખરીદવાની તક મળશે.
અ, આજે સુરત ખાતે મિલેટ્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓથી અ, પ્રાકૃતિક ખેડૂત ભાઈઓ અને બહેનો પધાર્યા છે અને પ્રાકૃતિક ખેતી અ, ખે- પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદન શાકભાજી, ફલ, ફ્રૂટ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પન્ન પ્રોડક્ટ્સનું આજે ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. પંચોતેર જેટલા સ્ટોલ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને મારી બધી સુરત અ, વાસીઓથી એવી વિનંતી છે કે અહીંયા ચોક્કસ પધારે. અ, વનિતા આશ્રમમાં જે અ, આખું ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, આમાં પાર્ટિસિપેટ કરે, ચોક્કસ આવે અને અમારા ખેડૂત ભાઈઓ અને બહેનોનું અ, પ્રોત્સાહન વધારે.
શહેરની જનતાને શું સંદેશો આપશો?
અ, મારી વિનંતી છે કે આપ ચોક્કસ અહીંયા આવો. અ, સ- બહુ સારું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી જે થાય છે ત્યાં આ પ્રોડક્ટ્સનું તમે પરચેઝિંગ કરીને ખેડૂત ભાઈઓ અને બહેનોનું અ, પ્રોત્સાહન વધારો અને પ્રાકૃતિક ખેતીને આપણે બધા મળીને આપણે આને પ્રમોટ કરીએ.
આવનારા સમયમાં કયા અ, સપના સાથે કેટલા એકરની અ, વાત કરવા જઈ રહ્યું છે?
આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે દરેક અ, ગામમાં પ્રાકૃતિક ખેતી વધે. અભી અત્યારે બધા ખેડૂત ભાઈઓ અને બહેનોની પણ અ, પ્રાકૃતિક ખેતી મા- માટે ટ્રેનિંગ ચાલી રહી છે અને અ, સુરતમાં પણ પ્રાકૃતિક ખેતીને બહુ પ્રમોશન મળી રહ્યું છે.
આભાર.